Amreli ના નરાધમ શિક્ષક મહેન્દ્ર કાવઠીયા સામે શિક્ષણ વિભાગની કાર્યવાહી, સસ્પેન્ડ કરાયો. Amreli ના નરાધમ શિક્ષક મહેન્દ્ર કાવઠીયા સામે શિક્ષણ વિભાગે આકરી કાર્યવાહી કરી છે. ધોરણ 4 અને 9 વર્ષની બાળા સાથે કુચેષ્ટા કરતા શિક્ષક મહેન્દ્ર કાવઠીયા સામે ગુનો નોંધાયો છે. amreli નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારીએ નરાધમ શિક્ષક મહેન્દ્ર કાવઠિયાને સસ્પેન્ડ કર્યો છે. શિક્ષણ વિભાગ દ્વારા વધુ આકરા પગલાં ભરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગ દ્વારા મહેન્દ્ર કાવઠિયાની જગ્યાએ બે નવા શિક્ષકો મૂકી શિક્ષણ કાર્ય આગળ ધપાવ્યું છે. 3 દિવસના રિમાન્ડ પર શિક્ષક મહેન્દ્ર કાવઠિયાના સોમવારે 3 દિવસના રિમાન્ડ પૂર્ણ થશે. નિર્દોષ વિદ્યાર્થીની બાળકો માટે પાયલ ગોટી કેસના વકીલ સંદીપ પંડ્યાએ વિનામૂલ્યે કેસ લડવાની તૈયારીઓ દર્શાવી છે. ટોક ઓફ the town બનેલા નરાધમ શિક્ષક કેસમાં પોલીસે આગવી ઢબે તપાસ શરૂ કરી છે.